દાહોદ પ્રકૃતિ મિત્ર મંડળ દ્વારા રોપા વિતરણ મહોત્સવ થકી એક નવતર કીર્તિમાન રચાયો.
દાહોદ પ્રકૃતિ મિત્ર મંડળ દ્વારા રોપા વિતરણ મહોત્સવ થકી એક નવતર કીર્તિમાન રચાયો. સામાજિક વનીકરણ વિભાગ દાહોદ તથા પશ્ચિમ રેલવે રતલામ મંડળના સંયુક્ત ઉપક્રમે ફ્રીલેન્ડગંજ ખાતે આવેલ પ્રકૃતિ વનમાં રોપા વિતરણ મહોત્સવ ખૂબ સફળતાથી સંપન્ન થયો હતો. પ્રકૃતિ મિત્ર મંડળ દ્વારા દર વર્ષે થતા સઘન વૃક્ષારોપણ અંતર્ગત આ વર્ષે આ રોપા વિતરણ મહોત્સવમાં મોટા વૃક્ષો અને ઘર આંગણે ઉછેરાતા ફૂલોના નાના છોડ એમ બે પ્રકારનું વિતરણ થયું હતું. પ્રકૃતિ મિત્ર મંડળના સ્થાપક અજયભાઈ દેસાઈ, પ્રમુખ ધર્મેન્દ્ર બબલુ ખત્રી અને મંત્રી સાકિર કડીવાલાના માર્ગદર્શન હેઠળ વૃક્ષારોપણ સમિતિના કન્વીનર નાસિર કાપડિયા અને આસિલ શાહના અનન્ય ઉત્સાહ અને જોરદાર મેનેજમેન્ટ થકી સામાન્ય છોડની રેર ગણાતા અને રોપાઓનું ખૂબ જ સરસ રીતે વિતરણ થયું હતું. પ્રકૃતિ મિત્ર મંડળ દ્વારા છેલ્લા 2 દાયકાથી દાહોદને ગ્રીન સિટી બનાવવાનું અભિયાન જોરશોરથી ચાલી રહ્યું છે. મંડળના પ્રમુખ ધર્મેન્દ્ર ખત્રીના જણાવ્યા મુજબ, પશ્ચિમ રેલવેના રતલામ મંડળ દ્વારા પ્રકૃતિ મિત્ર મંડળને ફાળવાયેલ મસમોટા ખુલ્લા પ્લોટને મિયાવાકી તરીકે જાણીતી જાપાની પદ્ધતિથી નંદનવન બનાવી દેવાયા છે. દાહોદ કે ગુજરાતમાંથી નામશેષ થવાને આરે આવી ચૂકેલ અનેક વૃક્ષોના છોડ અન્યત્ર સ્થળેથી આ પરિસરમાં લાવી ઉછેર કરી આ વિસ્તારને નવપલ્લવિત કરી દેવાયો છે. તો વૃક્ષારોપણ સમિતિના કન્વીનર નાસિર કાપડિયાના જણાવ્યા અનુસાર, આ રોપા વિતરણ કાજે આ વખતે ઓનલાઈન રજિસ્ટ્રેશનની પદ્ધતિથી અમલ બનાવાઈ હતી, જે અંતર્ગત માત્ર એક જ અઠવાડિયામાં ઘર આંગણાના અને ખુલ્લા પ્લોટ માટેના 925 જેટલા રજિસ્ટ્રેશન થવા હતા અને જેમ પૈકી 510 જેટલા લોકો આશરે 5750 રોપાઓ લઈ ગયા હતા, જે પૈકી થકી દાહોદ પ્રકૃતિ મિત્ર મંડળનો એક નવતર કીર્તિમાન થવા પામ્યો હતો. તારીખ 13/7/2025ને રવિવારે થયેલા રોપા વિતરણ મહોત્સવ અંતર્ગત 3350 મોટા વૃક્ષ માટેના અને 2400 ઘર આંગણાના કુંડામાં ઉછરતા છોડ મળી કુલ 5750 રોપાઓનું ખૂબ જ સફળ કહી શકાય તેવું વિતરણ સંપન્ન થયું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સહમંત્રી કિન્નર દેસાઈ તથા ઉપપ્રમુખ નીલમ અમીનના વડપણ હેઠળ ખાસ કરી મંડળીના પ્લાન્ટેશન સમિતિ, સ્નેક રેસ્ક્યુની ટીમ, સ્ટુડન્ટ નેચર ક્લબની ટીમ પણ આ ભગીરથ કાર્યમાં ઉત્સાહભેર જોડાઈ હતી. પશ્ચિમ રેલવે દ્વારા ફાળવવામાં આવેલ જમીનમાં પ્રકૃતિ મિત્ર મંડળ દ્વારા વિકસાવાયેલ પ્રકૃતિ વનમાં દુર્લભ ગણાતા પતંગિયાઓ માટે રચાયેલ બટરફ્લાય ઝોન આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. તો આ સ્થળે દહિવી, શ્રીફળ પાટલો, ખટુવા, મધુરો જેવા અનેક પ્રકારના દુર્લભ બની ગયેલા વૃક્ષોના બિયારણ ગુજરાતના અન્ય જંગલોમાંથી લાવી તેની નર્સરી પણ વિકસાવાઈ છે. તો બિયારણ વિકસિત કરવા માટે જર્મિનેશન ચેમ્બર દ્વારા એક અદ્ભુત ઇકોસિસ્ટમ વિકાસ પામી છે. વિવિધ પક્ષીઓ માટે અને રેપ્ટાઇલ્સ માટે દાહોદનો આ ઝોન ગુજરાતમાં જાણીતો બની ચૂક્યો છે.